નમસ્કાર દર્શકો, ઉનાળો મધ્યમાં છે, એપ્રિલનો છેલ્લો માસ શરૂ થઈ ગયો છે. આવા સમયે રાજ્ય સરકાર દ્વારા પણ હીટવેવની આશંકાના પગલે ગાઈડલાઈન જારી કરવામાં આવી છે. સાથે સાથે દાહોદની વાત કરીએ તો દાહોદમાં મહત્તમ પારો ચાલીસ ડિગ્રીની ઉપર પહોંચી જવા પામ્યો છે. કાળઝાળ ગરમી પડી રહી છે, આકરો તાપ પડી રહ્યો છે. આવા સમયે બિનજરૂરી બારથી પાંચ બહાર નીકળવાનું ટાળો, જેથી કરીને આપ સુરક્ષિત રહી શકો છો. આજે અમે એક બનાવથી આપને રૂબરૂ કરાવવા જઈ રહ્યા છીએ. આ બનાવ દાહોદ શહેરથી તદ્દન નજીક કોલેજની પાસે બનવા પામ્યો હતો, જેમાં બપોરના સમયે આ વ્યવસાય વકીલ એક છવ્વીસ વર્ષીય યુવકને ડિહાઇડ્રેશન અથવા તો કોઈક એને તાવ અને માથાના દુખાવાની ફરિયાદ હતી, જેના પગલે ઘરે જતો હતો અને ઘરે જતી વખતે રસ્તામાં ચક્કર આવીને પડી ગયો હતો, જેના પગલે તેના માથાના ભાગે અને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ અવસ્થામાં પહોંચ્યો હતો. આ સમયે હું મારી સાથે ગુજરાત ટુડેના રિપોર્ટર રાજેશ વસાવે, ગુજરાત સમાચારના રિપોર્ટર શેતલ કોઠારી અને સાથે સાથે અમારી ગાડીની સાથે વોર્ડ નંબર એકના સુધરાઈ સાહેબ લખન રાજગોર, અમે બંને ગાડીઓ સાથે આવી રહી હતી. તે સમયે આ લોહી લુહાણ અવસ્થામાં રોડ પર પડેલા યુવક પર નજર પડી અને ભીડની વચ્ચે અમે ઊભા થઈ અને જ્યારે આ યુવકને પૂછ્યું તો આવીને પડી ગયા હોય તેવી ફરિયાદ કરી હતી. જે બાદ એકસો આઠ ઇમરજન્સી સેવાની રાહ જોયા વગર અમે અમારા આ લોહી લુહાણ અવસ્થામાં પડેલા યુવકને અમારી ગાડીમાં નાખી નજીકના હોસ્પિટલ સમયસર પહોંચાડ્યો હતો, જેથી કરીને એનો જીવ બચી ગયો હતો. આ તો સદનસીબે કોઈ આગળ પાછળ કોઈ વાહન નહોતું, નહીં તો મોટી હોનારત થઈ શકતી હતી. એટલે આવા ઉનાળાઓના ખાસ કરીને બારથી પાંચના ગાળામાં આકરો તાપ પડી રહ્યો તે સમયે રાજ્ય સરકારની હીટવેવની આશંકાના પગલે ગાઈડલાઈનનું પાલન કરો, બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો અને જો કોઈ તમે બહાર જ નીકળવાનું હોય તો સુતરાઉ અથવા તો કોટનના કાપડથી તમારા શરીરના અંગોને ઢાંકી અને નીકળો. વધુ જો હોય તો તમારા ફેમિલી ડોક્ટર હોય તેની સલાહ મુજબ કામ કરો અને ખાસ કરીને પ્રવાહી આધારિત આરોગ્ય ખોરાક લેવાનો આગ્રહ રાખો, જેથી કરીને ડિહાઇડ્રેશન અથવા આવા કોઈ લૂ જેવા રોગોથી તમે બચી શકો. અને ખાસ કરીને બારથી પાંચનો એક સમયગાળો એવો છે કે આકરા તાપમાં જો તમે પ્રિકોશન લઈને નહીં નીકળો અને આવો કોઈ બનાવ બનશે તો મોટી જાનહાનિ થઈ શકે છે. જેથી કરીને બારથી પાંચના ગાળામાં બિનજરૂરી નીકળવાનું ટાળો અને રાજ્ય સરકારની ગાઈડલાઈનનો ફોલો કરો. દર્શકો, અમે પણ અમારા દાહોદ લાઈવના માધ્યમથી આપ સૌને અપીલ કરીએ છીએ કે બનતી કોશિશ આ ઉનાળાના સમયમાં વધારેમાં વધારે પાણી પીવાનું રાખો, તેમ સાથે સાથે પ્રવાહી આધારિત ખોરાક આરોગવાનું રાખો, જેથી કરીને જે ડિહાઇડ્રેશન છે અથવા તો લૂ લાગવાના જે રોગો છે તેનાથી તમે બચી શકો છો. અને બારથી પાંચ જે સમયગાળો બપોરનો આકરો તાપનો હોય છે તેવા સમયે રાજ્ય સરકારની ગાઈડલાઈન તેમજ તમારા જો કોઈ ફેમિલી ડૉક્ટર હોય તો તેની સલાહ મુજબ અનુસરો, જેથી કરીને આપ સુરક્ષિત અને સલામત રીતે રહી શકો છો. ધન્યવાદ.